મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર મહેસાણા લોકસભા વિસ્તારમાં આવતા ગામડાઓમાં પ્રચાર કરી રહ્યા છે. સાથે જ જનસંપર્ક અભિયાન દરમિયાન વિસનગર તાલુકા તેમજ વિસનગર શહેર કોંગ્રેસ દ્વારા જન આશીર્વાદ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ઉમેદવાર રામજી ઠાકોર, અભિજીત બારડ, મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખ ચૌધરી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિજય ઠાકોર, વિસનગર શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે મતદારો પાસે કોંગ્રેસ તરફી મતદાન કરવા માટે અપીલ કરી હતી.
મહેસાણા લોકસભામાં અઢારે વર્ણના તમામ લોકોનું ખૂબ મોટું જનસમર્થન મળી રહ્યું છે, આવકાર મળી રહ્યો છે. ગામડે ગામડે, શહેરે શહેરમાં આનંદપૂર્વક અને ઉત્સાહની એક લાગણી પ્રસરાઈ છે. ઘણા વર્ષો પછી મહેસાણા લોકસભામાં બક્ષીપંચનો, ખેડૂતનો અને પશુપાલકનો દીકરો આજે લોકસભા લડવા આવ્યો છે, તો હરખભેર લોકો વધાવી રહ્યા છે.